ભાવનગરમાં આવેલ ડોક્ટર તુષાર ત્રિવેદીના દવાખાનાની સામે રાજુભાઈ સદવિચારવાળા દ્વારા છાસ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌરાષ્ટ્રની પાવન ભૂમિ એટલે ગોહિલવાડ અને ગોહિલવાડ એટલે ભાવેણા તરીકે ગુજરાતમાં ઓળખાતું હોય એ અને ભાવેણા એટલે ભાવનગર શહેરના નામે ઓળખાતું ગુજરાતનું શહેર. ભાવનગરના લોકો હર હંમેશ દયાભાવ, પ્રેરણા, કરુણા અને લોકોની સેવા માટે તત્પર રહેતા એવા ભાવેણાવાસીઓ દ્વારા હરેક સમયે લોકોની સેવા કરાવતી હોય ત્યારે આજરોજ ભાવનગર શહેરમાં આવેલ ડોક્ટર તુષાર ત્રિવેદીના દવાખાના સામે રાજુભાઈ સદવિચારવાળા તેમજ તેમની ટીમ દ્વારા આજે ભાવનગરવાસીઓને છાસ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ગરમીને લીધે 4-5થી છાશનું વિતરણ ફ્રીમાં શરૂ કરવામાં આવે છે.
આ છેલ્લા કેટલા સમયથી શરૂ છે?
4 તારીખથી શરૂ કરેલ છે.
4/5/2024.
4/5/2024થી શરૂ કરેલ છે અને જ્યાં સુધી વરસાદ ન આવે ત્યાં સુધી ચાલુ રાખવાની ઈચ્છા છે.
રોજના 2-3 કેનની
રોજને 3 કેનની એવરેજ છે અને બચુભાઈ દૂધવાળા ત્યાંથી છાશના કેન લાવી વિતરણ કરવામાં આવે છે.